શું કહેતો હતો? તું શું કહેવા આવ્યો છે?
હા કાકા, મેલો ચા ખોડ ખોડો.
ચા ખોડ દી.
એ કાકા, શું કરો?
એટલે નથી દેખાતું મોટી કપાળા.
લકી વાળો.
આ શું કરું ખબર પડતી? શું છે?
હા કાકા, તમે હા હા કાકા, તમને એમ કીધું તું?
શું છે?
તમે તો નથી કીધું. પેલા કલ્પના કોણ રહ્યા એ જો તો કેવા
શેનું ગોળ ગોળ વાત શું પૂછે છે?
એને કીધું તું ચા ખોડ મોરસ
એટલે તારા બાપને ઘેર થઈ ગઈ છે તો
છે પડી છે. એને કોક મુજે કેવા મેલ્યો તો કે દાદા એ ભેળા થતી.
આલ્યા પણ શું ચા ખોટ ને મોરસ, ચા ખોટ ને મોરસ પથારી ફેરવો છે જેઠાળા?
તો
કોક વાતનો ઉકેલ કર.
તમે કીધું એ આવતું કોક ચા ખોડ મોરસ એવું કોક કહેતા હતા. કીધું છે બધા કે નહીં તમે મીટિંગ છે. હવે તો કીધું છે બધા કે નહીં મીટિંગ છે. પડી ગયો. શું કીધું? ચા ખોડ, ચા ખોડ મોરસ બધા કે નહીં ચા ખોડ મોરસ બધા કે નહીં ચા મોરસ, ચા મોરસ, ચા મોરસ.
આ ડોશીને કહે કે થાજો, આ લહણ નેજે નહીં. આ લહણ તો ભાળો બગાડીને રાહ તાળ વાલ્યો છે. કોઈ 100 વખત કીધું છે, હું ઘરે રહેતો નથી, આખો દાડી બાર ગોમ ફર ફર. આ લહણ તો બગાડીને રાહ તાળ વાલ્યો છે. લહણ લહણ ડોશીને કીધું નેજે નહીં, લહણ તો બગાડીને રાહ તાળ વાલ્યો છે. હવે કરવાનું શું? હવે કીધું થોડો નેદું ને થોડો ખોદું, થોડો બેહે વધાર. એ તો કરવું શું ને કે શું ખાય?
જે પટ્યું.